વેઇટ, વેઇટ, વેઇટ! શું તમે ધોરણ અગિયાર સાયન્સમાં છો? તો આ વિડીયો ખાસ તમારા માટે છે. જો તમારે ઇલેવન સાયન્સમાં જે ડબલ ઈ અને નીટની તૈયારી પરફેક્ટ નથી થઈ, જો તમને તમારી અપેક્ષા પ્રમાણે માર્ક્સ આવતા નથી, તો તમારે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી, કારણ Ashadeep group of schools તમારા માટે લાવી રહ્યું છે સંઘર્ષ બેચ. એક એવી બેચ કે જેમાં ઇલેવન સાયન્સના વિદ્યાર્થીઓ એમના કારકિર્દીના મહત્વનું વર્ષ બાર સાયન્સ માટે મૂવ કરી રહ્યા છે. સંઘર્ષ બેચ બાર સાયન્સ, જેડબલઈ, NEET, બોર્ડ અને ગુજકેટના અભ્યાસની સાથે સાથે તમને મળશે અગિયાર સાયન્સનું સંપૂર્ણ પુનરાવર્તન, મેન્ટરશિપ પ્રોગ્રામ અને પર્સનલ કેર સાથે બેસ્ટ કાઉન્સેલિંગ, બેસ્ટ પ્લાનર સાથે કેટલી તૈયારી બાકી છે એના માટે એનાલિટિક બુક, ડાઉટ ક્લાસ સાથે બેસ્ટ મટીરિયલ અને rank optimizer book, quota test, all India test series અને સાથે સાથે રિવિઝન રાઉન્ડ ટેસ્ટ. ખાસ મહત્વની વાત, આશાદીપના આ સંઘર્ષ બેચમાં ધોરણ બાર સાયન્સમાં પ્રવેશ મેળવવા માટે ASCET બે હજાર પચીસની પરીક્ષા આપો અને મેળવો પાંચ ટકાથી લઈને સો ટકા સુધીની સ્કોલરશીપ. આ પરીક્ષા ગુજરાતી અને અંગ્રેજી બંને માધ્યમમાં લેવાશે. પરીક્ષાની તારીખ છવ્વીસ એક બે હજાર પચીસ, રવિવાર, સમય નવ ત્રીસ થી અગિયાર. આ પરીક્ષા આશાદીપના દરેક સાયન્સ સેન્ટર પર ઓફલાઈન મોડમાં લેવાશે. ફિઝિક્સ, કેમેસ્ટ્રી, મેથ્સ અથવા તો બાયોલોજી, વીસ માર્ક્સ, એમસીક્યુ સ્વરૂપે. અભ્યાસક્રમ ધોરણ અગિયાર સાયન્સનો ડિસેમ્બર મહિના સુધીનો. તો સ્કોલરશીપની આ પરીક્ષામાં રજીસ્ટ્રેશન કરાવવા માટે નીચેની લિંક પર ક્લિક કરો, વિગતો ભરો અને સબમિટ કરો. સબમિટ કર્યા બાદ આપને કોલ કરીને પરીક્ષા અંગેની વધુ માહિતી આપવામાં આવશે. Thank you.